નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ ચાંગોદર ખાતે મેટરના પ્રથમ વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ઉદ્ઘાટન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. મેટરની ઝડપી ઉત્પાદન અને ટકાઉ મોબિલિટીની દિશામાં તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરતા આજે અમદાવાદના ચાંગોદરમાં તેના વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ગૌરવભેર ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરાયેલી આ સુવિધા ભારતમાં ઇલેક્ટ્રિક મોબિલિટીમાં નવા યુગની શરૂઆત કરે છે. ઉત્પાદનમાં શ્રેષ્ઠતાને પ્રેરિત કરવા, ઝડપી ઉત્પાદન તથા ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરાયેલું આ હબ વિશ્વના પ્રથમ મેન્યુફેક્ચર્ડ ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરબાઇક મેટર એરા ડિલિવર કરવામાં તેમજ ટકાઉ મોબિલિટીના ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના માનનીય સંસદ સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવો, ઇન્ડસ્ટ્રી પાર્ટનર્સ અને મેટરની લીડરશીપ ઉપસ્થિત રહી હતી. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Matter એનર્જીના નવા ઇલેક્ટ્રિકલ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમારા વડીલ મુરબ્બી અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, કંપનીના સ્થાપક શ્રી મેહુલ લાલભાઈ, શ્રી અરુણ પ્રતાપસિંહ.
મારું નામ મોહન લાલભાઈ છે. હું ફાઉન્ડર છું મેટર મોટરસાઇકલ્સનો અને આજે અમારું પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે, જ્યાં મેટર એરા, અમારી ફ્લેગશિપ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ જે ગિયર્ડ છે, એનું આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે.
મોહનલાલભાઈ, ફર્સ્ટ ટાઈમ આ ગિયરવાળા ઇલેક્ટ્રિક વ્હીકલ આ પોસિબલ કઈ રીતે બન્યું અને આ વ્હીકલો પહેલાં અત્યાર સુધીમાં કેટલા આપી ગયા છે? આ પ્લાન્ટ શરૂ થયા પછી હવે બજારમાં જશે?
સો અમારો પ્લાન્ટ છેલ્લા 6 મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને 1લી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી 1લી એપ્રિલ 2025થી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે. ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે? કારણ કે રોડ હોય સારો, તૂટેલો, કોઈ પણ, પણ બાઇકના લીધે, મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ. પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે, કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે. અને જે લોકો મોટરસાઇકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા. એને આપણી સિચ્યુએશન ખબર નહોતી, આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી, જેની અંદર આપણે મોટરસાઇકલ કેમ વાપરીએ છીએ. અને એ વિચારતા, દેશનું વિચારતા ગિયર બોક્સ અમે પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાઇકલની અંદર.
ખાસિયત શું છે આ વ્હીકલની?
આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટરસાઇકલની અંદર લિક્વિડ કુલિંગ છે. તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કુલિંગ આવે છે, એ રીતે આની અંદર કુલિંગ છે, એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની, તમારી બેટરીની સેફટી એકદમ વધી ચૂકી છે. બીજી ખાસિયત ગિયરબોક્સ છે, આપણે વાત કરી. ત્રીજી ખાસિયત એ છે કે આ બાઇક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ, ખાટલાની બાજુમાં જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર બેગ કે બીજા કશે લઈને ફરવાની જરૂર નથી. એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે, એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે. ચોથી વસ્તુ એ છે કે આ બાઇકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે. એની અંદરથી ડેટા તમને તમારા મોબાઈલ ફોન ઉપર મળે છે. તમે ક્યાં ગયા હતા, કઈ રીતે ચાર્જ કરી હતી, તમારો ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે. એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહે છે. આ મેજર ખાસિયતો છે આ બાઇકની.
આ કંપનીએ અત્યાર સુધી કેવા કેવા પ્રકારના મોડલ બહાર પાડેલા છે અને તમામની પ્રાઇસ રેન્જ શું રહેશે?
સ્પીડ લિમિટ?
સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે. આ અમારો ફ્લેગશિપ પ્રોડક્ટ છે. આના પછીના બીજા મોડલો છે જે 2026, 2027 માટેના છે, જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે, જે તમને જોવા મળશે. આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે 2 લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર બધી જ સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે.
कितना प्रोडक्शन इस साल का अपना?
प्लांट कैपेसिटी 1,20,000 यूनिट की है, बट जैसे जैसे हम रैंप अप करते जाएंगे वैसे वैसे प्रोडक्शन कैपेसिटी बढ़ती जाएगी. પ્લાન્ટની ફૂલ કેપેસિટી આવતા 12 મહિના થવાના મિનિમમ.
ગુજરાતમાં કેટલા શોરૂમ છે અને કઈ કઈ જગ્યાએ?
રોજગારી કેટલા?
સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે. આના પછી મહારાષ્ટ્ર, કર્ણાટકા, તામિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છીએ એમ ઉપર બની રહ્યા છે.
શું આ કંપની આગળ કોઈ સબ ડીલર્સ કે કોઈ રોકવાની છે ખરી?
110%, 110%. અમે કંપની અમારા શોરૂમો નથી કરતી, અમે ડીલરો સાથે જ કામ કરીએ છીએ.
રોજગારી કેટલા લોકો?
આજ દિન સુધી 1000 લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલ અપ થશે આ પ્રોડક્શન, જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે, આશરે 2200 લોકો સુધીની રોજગારી થવાની.
અત્યાર સુધી કેટલા ટુ વ્હીકલ સેલ થઈ ગયો હશે?
અત્યાર સુધીના વ્હીકલો, કારણ કે પાયલટ ફેઝમાં હતા, અમે ટેસ્ટિંગ, ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે. એટલે આમ છેલ્લા 6 મહિનાની અંદર 200 ગાડીઓ બનાવી, સેમ્પલિંગ, ટેસ્ટિંગ એમાં ગઈ છે, પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે.